કાકીને ખોટું લગાડવાનું જ ન હોય. આપણે ખાલી કીર્તન રાખ્યા છે, લગન થોડા છે તે બધાયને બોલાવવાના હોય. અને જો કાકીને બોલાવીએ ને તો ભાભુને બોલાવવા પડે. એકને બોલાવીએ ને એકને ન બોલાવીએ ને સારું ન લાગે. જો જમવાની માથાકૂટ ન કરતા, ખાલી આપણે નાસ્તા પાણીનું જ રાખ્યું અને ટાઈમ જ એવો રાખ્યું કે જમ્યા પછી બધાય આવે અને જમ્યા પહેલા બધાય વહી જાય. 3થી 5 નો ટાઈમ બેસ્ટ છે. અને સમોસા ને કોલ્ડ ડ્રિંક્સ મંગાવી લેવું એટલે પતી જાય. નહીં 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 નહીં, બહારથી ખુરશી મંગાવવાની કાંઈ જરૂર નથી. હોલમાંથી સોફા ને એવું બધું હટાવી અને ગાદલા નાખી દેવો એટલે બધાય આરામથી હમાય. એ ઉષા, તું કાલે સવારે આવીને બધી સાફ સફાઈ કરી લેજે, કારણ કે મારે ટાઈમ નહીં હોય, એટલે સવારમાં આવીને બધું તારે ધ્યાન રાખી લેવાનું છે, બરાબર? એ ભાભી, દીદીના સાસુને એને બોલાવવાના છે? હે, આવવાના છે તો આપણે એને કાંઈક ને કાંઈક તો દેવું જોઈએ, ખાલી તો ન જવા દેવાય. ખાલી ખાલી આપણે તો મોટું કરી નાખ્યું. મંડળીની કાંઈ જરૂર નથી. મારી દીદીની હારા કીર્તન કરે છે, એની દેરાણી જેઠાણીને બોલાવી લે, એટલે મંડળીની કાંઈ જરૂર જ નથી. આસપાસના તો કોઈ લોકો રોકાશે નહીં અને મહેમાનો માટે તો કોલ્ડ ડ્રિંક્સ ને સમોસા ને એવું છે જ. અને ઘર ઘરના વધશું ને એના માટે શાક ને રોટલી બનાવી નાખવું એટલે હાલશે.